ખટવાંગો નામ રાજર્ષિ જ્ઞાત્વેયદામિહાયુષઃ મુહૂર્તાत् સર્વમુત્સૃજ્ય ગતવાન અભયં હરિ. ખટવાંગો નામ રાજર્ષિ, એક રાજા હતા જેનું નામ છે ખટવાંગ રાજા. શું નામ છે? ખટવાંગ નામ રાજર્ષિ, ખટવાંગ નામના રાજા. હે પરીક્ષિત મહારાજ, આ ખટવાંગ રાજાએ ટૂંક જ સમયની અંદર મુક્તિ મેળવી લીધી, એનો મોક્ષ થયો. કેવી રીતે? તો કહે છે ખટવાંગ રાજાએ દાનવોને માર્યા. બધા અસુરોએ દેવતાઓ પર ચડાઈ કરી, દેવતાઓ આવી અને પરાસ્ત થયા. ખટવાંગ રાજા હતા એ અયોધ્યાજીના હતા. દેવતાઓ ખટવાંગ રાજાને કહે છે કે રાજા, તમે અમારો બચાવ કરો. ખટવાંગ નામના રાજાએ અસુરોને માર્યા છે, દેવતાઓનો વિજય થયો. અને દેવતાઓ કહે છે કે રાજન, હવે તમે માગો, તમારે શું જોઈએ છે? ખટવાંગ રાજા કહે છે કે હમણાં તમે મારી શરણમાં હતા, હું તમારી પાસે શું માગું? એ આ બધા રાક્ષસોને મેં માર્યા ત્યારે તમે જીવો છો, હવે તમે મને માગવાનું કહો છો. હમણાં તમે મારી પાસે માગતા હતા કે તમે આવો અમે બચાવો, હવે તમે મને માગવાનું કહો છો. જો આ સંસારનું ચક્ર ગોળ ગોળ ફરે પૃથ્વીની જેમ, કયા ટાઈમે હું થાય કાંઈ ખબર નથી. એક કિસ્સો તમે બધા સાંભળ્યો હોય રાનુ મંડલનો. આજથી 4-5 વર્ષ પહેલા સમથિંગ, કોરોના પહેલા કાં તો કોરોના પછી, એક સ્ત્રી હતી, એક રેલવે સ્ટેશને ગીત ગાતી હતી, અબજોપતિ કરોડોપતિ હતી. એના ઘરવાળાએ એને ઘરેથી કાઢી મૂકી, રેલવે સ્ટેશને ગીત ગાતી અને કોઈ ભાઈએ એને જોઈ, આટલું સુંદર ગાય, એનો વિડીયો લીધો રેલવે સ્ટેશને, એનો વિડીયો વાયરલ કર્યો, ફિલ્મ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચ્યો અને પછી એનો અવાજ ગમ્યો અને એને બોલાવવામાં આવી છે. કરોડપતિમાંથી રોડપતિ થઈ, એને બોલાવવામાં આવી અને પછી એને ગીત ગાવાનો પ્રારંભ કર્યો અને ફરીથી ઠાકુરજી કૃપા કરીને આજે કરોડપતિ છે સાહેબ, યાદ રાખજો, પુનઃ આજે કરોડપતિ. એટલે સંસારનું ચક્ર ગોળ ગોળ ફરે છે. માયા તળી જંજાળને મોંથી છેટી મૂકો સાહેબ, મારો મારો ઉદ્ધાર થાય. તો કહે છે કે મહારાજ માગો. તો કહે છે કે જો દેવતાઓ આશીર્વાદ આપવા હોય ને તો મને એમ કહો કે મારું આયુષ્ય કેટલું છે. અને દેવતાઓ કહે છે અરે મહારાજ, તમારું આયુષ્ય ફક્ત ને ફક્ત એક પ્રહર અવધિનું છે. હવે એક પ્રહર અવધિ એટલે તમે વિચારો, એક પ્રહર અવધિ તો કે હા.
અને ખટવાંગ રાજા કહે છે, તમે મને આશીર્વાદ આપો કે અહીંથી હું સીધો એક પ્રહર અવધિની અંદર અહીંથી હું પહેલા સીધો અયોધ્યા પહોંચી જાઉં. આશીર્વાદ આપ્યા. આપણે ચાર પ્રહરની પૂજા કરીએ, શિવરાત્રી દિવસે રાત્રે કરીએ ને મહાદેવજીની. એક પ્રહર એટલે સમથિંગ ગણો 3 કલાક. 3 કલાકની અંદર જેનું મૃત્યુ હોય એ માણસ શું કરી શકે? તમે હું હોઈએ ને તો શું કરીએ? પેલા હારી રેસ્ટોરન્ટમાં જઈને પેલા તબિયત ખાઈ આવીએ, હવે જવાનું છે ને. એક ભાઈ મરણ પથારી હતા, ઘરવાળા દવાખાને લઈ જાય, રોજ ધક્કા ખાય, ઘરે લઈને આવે, ડોક્ટર કે હવે 2 દિવસ જીવશે. કેટલા દિવસ? આખું શરીર હુકાઈ ગયું, આખું મોઢું કરમાઈ ગયું, આખો દેહ શિથિલ થઈ ગયો. 60 વર્ષનો માણસ, સ્ત્રી નહીં પુરુષ, સ્ત્રીઓને તો પકોડી ભાવે મને ખબર છે, પણ પુરુષ. અને સાહેબ બીમાર હતો ને, ઘરવાળાને કે મારી છેલ્લી ઈચ્છા મારે પકોડી ખાવી છે. પકોડીની લારીએ ગયો, પકોડી ખાધીને ઘરે આવ્યો ને ત્યાં જય સિયા રામ. એટલે એની ઈચ્છા પૂરી કરીને ગયો અંત સમયે. સાહેબ જુઓ, મહારાજ મને આશીર્વાદ આપો. આંખ બંધ કરીને ખોલી અને સીધા જ ખટવાંગ રાજા ક્યાં પહોંચ્યા? કે અયોધ્યાજીમાં પહોંચ્યા છે. એક પ્રહર અવધિ, બીજા પ્રહર અવધિની અંદર એને બ્રાહ્મણોને બોલાવ્યા છે અને બ્રાહ્મણોને અને પોતાના દીકરાઓને ધન આપ્યું છે. બ્રાહ્મણોને દાન આપી રાજી કરીને મોકલ્યા. એ બ્રાહ્મણ દેવતાઓ, તમે રાજી રહેજો, મને આશીર્વાદ આપજો, મારું મૃત્યુ સુધરે. મૃત્યુને સુધારવું હોય તો બ્રાહ્મણોની સેવા કરજો. બ્રાહ્મણને દાન દક્ષિણા આપીને બ્રાહ્મણ દેવતાને રાજી કરીને મોકલજો. એક પ્રહરમાં અયોધ્યા, બીજા પ્રહરની અંદર બ્રાહ્મણોને અને પોતાના દીકરાઓને ધન આપ્યું છે, દાન આપ્યું છે. અને ત્રીજા પ્રહરની અવધિમાં આંખ બંધ કરી ધ્યાનસ્થ થઈને પ્રભુ ભજનમાં મશગુલ બન્યા. પ્રભુનું ચિંતન કરે છે અને ચિંતન કરતા કરતા હરિસ્મરણ કરતા ખટવાંગ રાજાનો મોક્ષ થયો. બોલીએ દ્વારિકા
ધીશ કી જય.
ખટવાંગ રાજાનો ઉદ્ધાર થયો છે. અરે મહારાજ, હે રાજન, તમારી જોડે તો 7 7 દિવસ છે. જો ખાલી એક પ્રહર અવધિમાં રાજાનો ઉદ્ધાર થાય તો તમારો નહીં થાય? થશે.